બે ઓગસ્ટના રોજ દશામાના વ્રતની પૂર્ણાહુતિ થશે. આજે આપણે જાણીએ કે દશામાના visharjan દરમિયાન એવી કઈ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો આપણે વિગતવાર જાણકારી જાણીએ કે ઘણા લોકો એવું કહેશે કે દશામાનું જાગરણ છે, તો દશામાના જાગરણ દરમિયાન ધાર્મિક વાર્તા સાંભળવી, દશામાના જાગરણ દરમિયાન ધાર્મિક પૂજાપાઠ કરવો, ઘરના અંદર ભજન રાખવા, સત્સંગ કરવું, સારી એવી વાર્તા સાંભળવી, આવી રીતે પણ દશામાનું જાગરણ થઈ શકે છે. પણ કાળા કળિયુગના અંદર કાળા માથાનો માનવી દેખાદેખીના ચક્કરના અંદર પિક્ચરે જોવા જશે, હોટલમાં ફરવા જશે, દરિયાકાંઠે ફરવા જશે, ફોટા પાડશે અને એવી એવી વસ્તુઓ કરશે કે જાગરણ નહીં એનો ઉજાગરો થઈ જાય છે. તો આપણે ભોળા ભાવે જે દસ દિવસ માતાજીની પૂજા કરી હોય, જો એનું ફળ અચૂક મળવું હોય તો આપણે દશામાના visharjan દરમિયાન આવી ઘણી ખરી વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જ જોઈએ. દશામાનું વિસર્જન થાય એ વખતે ભોળા ભાવે દશામાનું વિસર્જન કરવું, ફોટો પાડવાના અને વીડિયો પાડવાના ચક્કરના અંદર મુહૂર્તનું ભૂલી ના જવાય તેનું ખાસ ધ્યાન રાખવું. અને દશામાનું વિસર્જન થાય એ વખતે જો કોઈ અભડસેટવાળી મહિલા હોય તો તેને visharjan વખતે ના જવું જોઈએ, મોટામાં મોટું પાપ લાગે છે. એવી બહેનોને ઘરના અંદર જ રહીને દશામાની વિદાય કરવી જોઈએ. અને સૌ ભક્તોને એક જ પ્રાર્થના છે કે જ્યારે પણ દશામાનું વિસર્જન કરો ત્યારે વિસર્જનના વખતે તમે એવી પ્રાર્થના કરજો કે માતાજી, મેં તો તમારી મૂર્તિનું વિસર્જન કર્યું છે, પણ તમારો તો ભાવ મારા હૃદયના અંદર અવશ્ય છે. ભોળા ભાવે જો ભક્તિ થઈ જાય તો દેવને આવવું જ પડે છે. જો તમારી પ્રાર્થના માતાજી સુધી પહોંચી હશે તો માતાજી તમારું કલ્યાણ સો ટકા કરશે. પણ એવો ભાવ રાખવાનો, જેવી રીતે આ દસ દિવસ દશામાની પ્રાર્થના, પૂજા, અગરબત્તી, ધૂપ ધીમાડા બધું જ કર્યું, જો આવી જ પૂજા પ્રાર્થના કુળની દેવીની રોજે રોજ થઈ જાય તો કુળની દેવીના આશીર્વાદ સો ટકા મળે છે. અને આપણા જીવનની દોરી જો કુળની દેવીના હાથમાં આવી જાય તો આપણી જીવનની નૈયા હરખે હરખે પાર થઈ જાય છે. ત્યાં સુધી જય માતાજી, રાજી રહેજો.